ભરૂચમાં વધુ બે શંકાસ્પદ કોરોના પોઝીટીવ. સિત્તેર વર્ષીય પુરુષ અને સાઠ વર્ષીય મહિલાને કોવીડ પોઝિટિવના લક્ષણ દેખાતા ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. મુલંદ ચોકડી પાસે સાવરણી વેચનાર વૃદ્ધ દંપતીને કોરોના લક્ષણો જણાયા. સાવરણી વેચીને જીવન ગુજારતા વૃદ્ધ દંપતી તબિયત બગડતા રસ્તા પર ઢળી પડ્યા. શંકાસ્પદ કોરોના લક્ષણો જોઈ હોસ્પિટલ ખસેડાયા. ભરૂચના મુલદ ચોકડી વિસ્તારમાં લુણાવાડાના મૂળ રહેવાસી અને હાલ સાવરણી વેચીને પોતાનું જીવન નિર્વાહ કરતા વૃદ્ધ દંપતી અચાનક તબિયત બગડતા રસ્તા પર ઢળી પડ્યા હતા. ભરૂચના મુલુંદ ચોકડી વિસ્તારમાં લુણાવાડાના મૂળ રહેવાસી અને હાલ સાવરણી વેચીને પોતાનું જીવન નિર્વાહ કરતા વૃદ્ધ દંપતી અચાનક તબિયત બગડતા રસ્તા પર ઢળી પડ્યા હતા. આ ઘટના સમયે ત્યાં નજીક રિક્ષા લઈને ઉભેલા શખ્સે માનવતા દેખાડી અને તત્કાલ ભરૂચ એકસો આઠ ઇમરજન્સી સેવાને જાણ કરી હતી. એકસો આઠની ટીમ ઘટના સ્થળે તરત પહોંચી અને દંપતીને પ્રાથમિક સારવાર આપી. આ દરમિયાન તેમનામાં શંકાસ્પદ કોરોના વાયરસના લક્ષણો જોવા મળતા સલામતીના પગલાં તરીકે બંનેને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હાલ સિવિલ હોસ્પિટલના તંત્ર દ્વારા દર્દીઓને વધુ તપાસ અને કોરોના રિપોર્ટ સહિતની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. Reporter Ravi Saiyed, Tehelka News, Bharuch.